કે તમારે લગ્ન થયા હતા? લગ્ન તો એ મારા પપ્પા કીમાં જાન લઈને આવ્યા હતા? તમારે લગ્ન થયા હતા? લગ્ન તો એ મારા બાપા શું જાન લઈને આવ્યા હતા? એમ છે. તો આપણે કાકાને તો મળી લીધા, ગાડી એક તાકાતવાળી છે તો આપણે મળશું. પણ તો રામ રામ હાઉઝુને અને જય દ્વારકાધીશ બધાને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગની અંદર. ભાઈ કરતો પાછો થમ્સઅપ. રામ રામ કે તો કે રામ રામ ભાઈ ને.
રામ રામ સારે ભાઈ.
તો મિત્રો કાકીના છોકરો છે એ તમને ખબર હશે, અને કાકીને હું ગોતું પણ કાકી છે ને એ વાડીએ ગયા છે અહીંથી, અને આપણે એના છોકરાને પૂછીએ. આ છોકરો છે ને ઇવેન્ચ્યુઅલી મારો મેનેજર, મતલબ ભાઈ જ છે, પણ આમ ટૂંકમાં મારું બધી સંભાળે છે આપણું સોશિયલ મીડિયા. આપણે એને પૂછીએ કે કાલે કેટલા ફોન આવ્યા હતા પ્રમોશનના, જસ્ટ વાત કરીએ એની સાથે. તું ભાગમાં છે તો જરીક મને કહી દે કે ભાઈ કેટલું આપણે કાલે પ્રમોશનના કોલ આવેલા હતા.
કાલે મિત્રો 7 થી 8 કોલ આવ્યા હતા, બે તો મેં અટેન્ડ નતા કર્યા.
અચ્છા અચ્છા, તું અટેન્ડ કરતો તો હારા, તું મને પૈસા કમાવા નહીં દે.
મિત્રો એમાં શું છે, પ્રમોશનનો અડધું આ રીતના ઇવેન્ટ હોય એટલે અડધું કેન્સલ થાય, કેમ કે આપણે હાવ નેવરા તો ન હોય અને એ પાસે અહીંયા કાલ ને કાલે પ્રમદી પ્રમદી કરાવવું હોય એટલે ભેગું ન થાય.
અચ્છા, હા,
2-3 પ્રમોશન સક્સેસ કર્યા છે મેં પ્રોફેશનલ રીતે,
અચ્છા અચ્છા, અને બે ત્રણ રિજેક્ટ કર્યા.
2-3 મેં રિજેક્ટ કરી નાખ્યા.
રિજેક્ટ કરવાનું કારણ
રિજેક્ટ કરવાનું કારણ એ છે કે મોરાલ્સ
મોરાલ્સ કે પૈસા?
નથી કહેતો ઓલો પૈસા ઓછા આપે, મોરાલ્સ બીજા તેલ લેવા.
चलो ठीक है, वो मोराल्स बुराल्स हमको देखते नहीं है, लेकिन पैसे की वजह से कम कैंसिल होता है इवेंचुअली। બાકી यहाँ है ને ઢોર બહુ ઝાઝા બધી છે, તને હાસવાય અઘરા પડે. dadi સાઈડમાં બેઠા છે તો એ જોઈ રહ્યા છે કે આ છોકરો કોણ છે. મારા dadi છે ને એ હવે મતલબ ઉંમરના કારણે ઓળખી નથી શકતા કે આ કોણ છે. પછી હું હાવ નજીક જાઉં તો ખબર આ રાહુલ એમ કે, સમજ રહ્યો? તો હું તમને ક્યારેક એનું બતાવી રિએક્શન, આજે જ બતાવી. અને મિત્રો આપણે ખેતરમાં જવા માટેનો એરિયો છે અને અહીંયા બધી ખાલી છે, હું વાવશે તો મને બહુ ખબર હોતી નથી. અને વાત બીજી એ કરવાની તમારી આવે છે કે મિત્રો આપણું વજન I think અત્યારે મારો વેઇટ I think 54 અથવા તો 55, એક્ઝેક્ટ મને નથી ખબર, એટલું જ હશે I think. તો આપણે આગળ ચેક કરવા જાઉં અને એક મંથની અંદર હું થોડી એક્સરસાઇઝ વગેરે ચાલુ કરી છે મેં, તો વિચારું છું કે આપણે એસ્ટિમેટ કરીએ કે થોડોક વધારવાનું છે વજન, પણ કેટલો વધશે એ હું તમને અત્યારે એક્ઝેક્ટ ટાર્ગેટ નથી કહેતો, કારણ કે પહેલાં હું ગાડી ચેક કરવા જાઉં, નાહી ધોઈ ફ્રેશ થઈ ખાઈ અને હું જાઉં અને ચેક કરીએ આપણે કેટલું વજન છે, તમને બતાવું અને પછી હું તમને ટાર્ગેટ આપું કે આપણે એક મંથ, હા એક મંથની અંદર કેટલો ગ્રોથ થશે એવું તમને બતાવીશ. ઓકે, તો મિત્રો આ છે આપણા dadi, અને dadi અત્યારે ને પેલું કરી રહ્યા છે, હા શું કહેવાય, દાંતરણ. દાંતરણ માં બીજું દાંતરણ છે તો હું પણ દાંતરણ આડી કરું લઉં માને. પણ આપણે હે ને દાદીને, મારી મમ્મીને, કાકીને અને બીજા કાકીને, આ ચાર સ્ત્રીઓને આપણે પૂછ્યું કે તમારા લગ્ન થયા હતા એની મેમોરીઝ અથવા તો ત્યારની જે બધી પ્રોસિજર હતી ને આપણે વાત કરી. તો આજે આપણા dadi આપણી સાથે છે, પછી મમ્મીને આગળ કહીએ તો પૂછી લઈએ આપણે દાદીને. માં તમારા લગ્ન થયા હતા? લગ્ન તો અહીંયા મારા બાપા શું જાન લઈને આવ્યા હતા?
<laughs>
નહીં, મારા બાપા ફોર વ્હીલર લઈને આવ્યા હતા કે ઘોડો કે હું લઈને?
હા, ઓરે મા ગાડીઓ બહુ ગાડી,
તો બળદગાડી. બળદગાડી કેટલી કહે બળદગાડી ખબર?
બે ગાડીઓ છોડે જાનમાં,
હા હા.
ઓલી ત્યાં જાય
અને એ તો બસ આવી આવી. એટલે મારા બાપા પાસે ઘોડો પણ હતો કે નહીં?
એ ઘોડી હતી, ગોળી આમ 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 શોખ શોખ જતા
ઘોડી હતી કે? પછી તમને ન બેહાડતા કઈ એમાં?
ના બે પસાડી દે.
એકલા જ હાંકતા કઈ?
બળદુને પાવા જાય તો ઘોડે લઈને જાય. અહીં અવળે પાવા જતા ને વાડે આપણા બળદું હતા.
હા હા હા
આપણા આમ કેળો રહે ને ત્યાં આપણો વાડો હતો, ત્યાં બળદુનો વાડો, આ માંડળીયું નાખવા, માંડળિયું ખાપવાનો વાડો, ઝૂંપડી બાંધી.
હા. તે મારા બાપા સાયકલા તો હતા એમ જોયું તું મોઢું તૈયાર છે તમે? તૈયાર નહીં
કાંઈ ખબર કાંઈ હતું તઈ કાંઈ નહીં, આ ગમતો કાઢીને આવ્યા.
કઈ નહીં જરાય. હેર પણ સ્ટ્રેટ ન ટાકે, હેર પણ સ્ટ્રેટ ન ટાકે ને માં તમે. અટાણાની બાઈ તો માં વાળ હોય ને વાળ, ઈ ઓરાવામાં 10-10 હજાર રૂપિયા નાખ દે
હા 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 હા, અમારે તો કોણ આવ્યું ગાડું.
તો એ માને કોન્ફિડન્સ હતો.
ને મોઢા ધોવરામાં તો 50-60 હજાર રૂપિયા. એટલે જે મોઢા ધોવરા વાળ્યું છે ને એ પૈસા વાળ્યું થઈ ગયું. હા, ને આજે ધોઈને મોઢા એ લુખા થઈ ગયા.
હે તો એ તો પૈસા તો ના, હા, 60,000 રૂપિયા આવે.
તો
તો
સોખો જ પૈસો છે ને ના આપણા બધીને
હા, આમ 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 કરી દે.
એટલે આ બધે તો મેચ્યોર હતો.
હા, અમારે તો કોઈ નહીં ભાઈ, ગાટલી ઓટી ગમતો કાઢીને.
તમે એમ કહો કે અમે મેચ્યોર છે, નહીં, આ બધા હતા. તો આમ દાદીની થોડી ઘણી મેમોરી હતી. આપણે હવે મમ્મીને પૂછીએ. હવે પેલા નાહી લઉં, કારણ કે મને મજા નથી આવતી, નાહી લઉં પહેલાં. તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને આજે આપણું કેશી લુક છે એકચ્યુઅલી તમે જોઈ શકો છો. શૂ વગેરે પહેરી લીધા એને. મને સાદા કપડાં જરાય ગમતા નથી, પણ મજબૂરીમાં લેવાના હતા અને પહેરવા પડે છે, એ તો ઠીક છે. હવે ને મારે એક જગ્યાએ જવાનું છે, એની પહેલાં રૂમ મારો જોવો, તમે રૂમ ન જાઉં, મારા ચશ્મા તમે જો. आज हम ये चश्मा पहनेंगे, दूसरा है वो मैं कभी कभी पहनता हूँ क्योंकि वो मेरे को पसंद नहीं है। અને મિત્રો આપણે ચશ્માનું કલેક્શન પણ વધારવાનું છે. અત્યારે આપણી પાસે ત્રણ છે, એક તૂટી ગયા, હું તમને પછી બતાવું. અને મારે ક્યાં જવાનું છે ખબર? એક મિનિટમાં કહું. છોકરાને તડકો બહુ લાગી રહ્યો છે ભાઈ. તો હું એકચ્યુઅલી છે ને વધારે બોલાવ્યું મને. હા, મેની સાઈડ મિત્રો ખેતર છે ને, ત્યાં કાકી કામ કરી રહ્યા છે. મારા કાકી એકચ્યુઅલી એ દેખાય નહીં તમને. અને મિત્રો મારે એક વિડીયો શૂટ કરવા જવાનું છે કાકી સાથે, તો કોકના ખેતરમાં આપણે જઈએ, એક વિડીયો ઉતારીને ભાગશું ફટાફટ, પછી આ ભાઈને વાડીએ મૂકવા જવાનું છે. અને હા, મને યાદ જ છે કે હું તમને વજન ચેક કરવાનું છે. આપણે હું બતાવું તમને આગળ આપણે વજન ચેક કરવા જાઉં પછી કેટલો વધશે હું તમને કહું, પણ પહેલાં આપણે કાકી વિડીયો ઉતારી લઈએ. બોલતો. તો ફાઇનલી કાકી સાથે શૂટ થઈ ગયો છે મિત્રો વિડીયો. અને આ છોકરાને દવા છાંટવા જાવ કે તારે? અને મારા મમ્મી પણ વાડીએ છે, તો મારા મમ્મીને આપણે પૂછશું કે ભાઈ તમારે લગ્નનો તમારી સમય હતો ત્યારે જાનનું ના, મમ્મીને પૂછીએ આપણે.
તો હવે સીધા આપણે વાડીએ જઈએ. આપણે પૂગી જાય સીધા વાડીએ ને વાતાવરણ જોરદાર છે. મમ્મી તમે આ શું કરો?
માંડવી ને ગયા ભાઈ, એ માંડવી ને ગયા.
હે તમે માંડવી નેદી ને મેં જોઈ ભાઈ, તમારે અહીં માંડવી નેદી ને કરવી હું તો આપણે ક્યાં ઢોર છે?
આપણે ઢોર ને તો માંડવી તો નેદવી પડે ને.
એટલે માંડવી આવી વાત ત્યાં છે, માંડવી તો નેદી પડે ને. મને પછી ખબર થોડીક.
1 લાખ રૂપિયાની માંડવી થાય, કઈ ફેરવી ન ખાય.
મમ્મી એ તો ઠીક છે, હું તમને એમ કહું કે તમારે લગ્ન છે હતા લગ્ન તો એ મારા પપ્પા કીમાં જાન લઈને આવ્યા
એ તો કામ તેથી ખટારો લઈને આવ્યા હતા.
હતા? ફોર વ્હીલ મેન વરાછાની
ફોર વ્હીલ તો નહોતી, જોઈ પણ નથી કેવી છે ખટારામાં તો
તો વરાછો કીમાં બેસીને આવ્યા હતા? એવું હતું? અચ્છા, મને એમ કે તઈ કંઈક હે અલ્ટો બલ્ટો, હા ફંટી બંટી ઝેન કે કઈ નથી,
કોઈ નતું ભાઈ, ફંટી બંટી કઈ નહીં, ટ્રેક્ટર હતા ને ખટારા હતા.
એવું હતું. ને તમે મોઢું ધોયું હતું?
ના રે ના, કઈ ધોવરાયું નતું, મારું મોઢું તો ધોરું હતું.
હા, એ તમે વાત હશે, તમે દોરા છે પેલેથી, તો પછી હું ધોરો ન છે ખાલી, બાકી તમે તો છે. તે માને આગળ હું પૂછતો હતી, માં કે મેં પણ મોઢું નતું ધોરાયું. તમે વાળ હેર સ્ટ્રેટ કરાવ્યા હતા?
કઈ કરાયું નતું, શેષ ખબર પડતી નથી.
કોઈ વસ્તુ નહીં કા? તમે આ ઓલું ગળામાં પછી દોરાવ્યું હતું તો ખરી કા હાથમાં ને
હા, એ તો જૂનવાણી છે ને બધી.
એવું છે તો
રાજવત રોફાવતા પેલા બધી.
ને કંઈ ઓલું નહોતું કર્યું ટૂંકમાં, મોઢા બોઢા નહોતા દોરે.
મોઢા કઈ ધોવાનો શોખ નતા.
અટાણે બધા મોઢામાં જ રૂપિયો નાખે, એનું તમારે શું કહેવું છે?
ખોટા ખર્ચા કરે,
કરવા જોઈએ નહીં,
ન કરાય.
પણ સમજે નહીં ને એટલે કરવા દેવાય. આપણા સિવાય બધા સ્માર્ટ છે. આ કેમ શું છે એક્ઝેક્ટ 54 7. તમે આગળ શું છે કાકા, કેમ છે? તો આપણે કાકાને તો મળી લીધી, ગાડી એક તાકાતવાળી છે તો આપણે મળશું. પણ આગળ આપણે વજન ચેક કરવા જઈએ તો મિત્રો 54 કિલો વજન હતો અને આજે 10 તારીખ છે, આપણે એક્ઝેક્ટ એક મહિના પછી ચેક કરશું કે એટલો વધારો થયો છે. હું એક્સરસાઇઝ પણ કરું છું અને ડાયટ પણ ફોલો કરું છું.
પાર્ટી લેવાની.
એ પાર્ટી આ છોકરાનો બર્થડે છે, જન્મ દાડો, અટાણે બધાને thank you thank you કહે છે, પણ પાર્ટી મળશે વહેલા મળી. અને કાકા તમારી ગાડી છે ઓલી એ કઈ છે ફેઝર, અને કેટલો ટાઈમ છો? 7 વર્ષ. અને કેટલામાં લીધી હતી?
ત્યાં તો બહુ મોંઘી સ્પ્લેન્ડર પસાની આવતી ને તો એ 1.5 લાખ ની લીધી હતી.
ઓહ ઓહો, બહુ મૂકી. 1.5 લાખની મિત્રો 7 વર્ષ પહેલા હતી, અત્યારે તો ખબર નહીં. તો વેચવાની છે કે હાંકવા દેવાની છે મને?
તો છે ને, હું તો ના જ નથી પાડતો દાદા, જોતી તો લેજો.
શું છે તાના કા માહીમાં કામ કરતા તમે? એવું છે ને?
હા,
હવે કાઢી મીકા કે મૂકી દીધી નોકરી?
મૂકી દે.
ચાલો તો એ ઠીક છે. તો આપણે અત્યારે ઘરે જઈને તમારે એક વાત કરવી છે, તો ઘરે જાઉં પછી વાત કરીએ. આપણે ઘેર વાત કરવાની એ હતી કે આ બધા આપણા ઢોર જે છે ને કાકીના, એ બધાનું આપણે નામ રાખવાનું છે મિત્રો. આ એક એકનું નામ રાખવાનું છે અને નામ છે ને એ આપણે છોકરીના નામ ઉપર રાખશું. જે જે છોકરીના નામ મારા મને ફેવરેટ છે, આપણે કંઈ કોઈ કોન્ટેક્ટ નથી કોઈ છોકરી હારે, પણ જે નામ મારા ફેવરેટ છે ને એ આપણા એક એક ઢોરના નામ રાખશું, સમજો છો? પછી નેક્સ્ટ બ્લોગમાં હું તમને કહીશ. અને વાત બીજી એ હતી કે વજનનું તો મેં તમને કીધું કે 54 છે, આપણે ઇન્ક્રીઝ કરવાનું છે એક મંથની અંદર. અને હવે બાકી છે મારા કાકી અને બીજા કાકી, એ બે કાકીનું આપણે લગ્ન marriage ની મેમોરી પૂછવાની છે, જેવી રીતે મમ્મીનું દાદીનું પૂછ્યું એવી રીતે. તો એ નેક્સ્ટ વ્લોગમાં હું તમને બતાવીશ. તો આજ માટે આટલું જ હતું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વ્લોગ જોવાની મજા આવી હોય તો. That's it for the day, guys.